અમદાવાદની બોડકદેવ પોલીસે દારૂની હેરાફેરી પકડી પાડી છે. વિદેશી દારૂની છ બોટલ અને એક્ટિવા સાથે એક સગીરને ઝડપી પાડ્યો છે. બુટલેગરે દારૂની હેરાફેરી માટે નવો કિમિયો અપનાવ્યો હતો. પોશ વિસ્તારમાં સગીર કરતો હતો દારૂની હોમ ડિલિવરી. બુટલેગર અંકિત પરમારે સગીર બાળકોને નોકરી પર રાખ્યા છે. સગીરને પગાર સહિત એક બોટલના વેચાણ પર કમિશન મળતું હતું. પોલીસને શંકા ન જાય તે માટે સગીર પાસે દારૂની હેરાફેરી કરાવતો હતો. પોલીસે વોન્ટેડ મુખ્ય બુટલેગર અંકિત પરમારની શોધખોળ હવે શરૂ કરી છે. સંવાદદાતા સંજય જોશી આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. સંજય, બોડકદેવ પોલીસે આ દારૂની હેરાફેરી પકડીને એમાં એક નવો કિમિયો પણ અપનાવવામાં આવ્યો, તો શું છે સમગ્ર મામલો, જણાવશો?
બિલકુલ, દારૂની ખેપ મારવાના બુટલેગરો અવનવા કિમિયા અપનાવતા હોય છે, ત્યારે આ વખતે જે છે સગીર એટલે કે નાની ઉંમરના જે બાળકો છે તેમના દ્વારા દારૂની હેરાફેરીનો મામલો સામે આવ્યો છે ને આની અંતર્ગત જે છે બોડકદેવ પોલીસે વિદેશી છ દારૂની બોટલ અને એક એક્ટિવા સાથે એક સગીરને ઝડપી પાડ્યો છે. જેની પૂછપરછમાં જે અંકિત પરમાર નામનો જે શખ્સ છે તે તેની પાસે દારૂની હેરાફેરી કરતા હોવાનું સામે આવ્યું છે અને પોલીસને સગીર પર શંકા ન જાય તે માટે સગીર પાસેની હેરાફેરી કરાવતા હોવાનું આ સમગ્ર કિમિયો સામે આવ્યો છે. આરોપી જે મુખ્ય અંકિત પરમાર છે તે હાલ વોન્ટેડ છે, તેને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. જો કે હાલ જે સગીર છે તેની પૂછપરછ ચાલી રહી છે અને હાલ જે છ દારૂની બોટલ અને એક્ટિવા જે મુદ્દામાલ છે તેને કબજે લઈ અને સમગ્ર બાબતે બોડકદેવ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જી.
આભાર સંજય, સમગ્ર વિગતો બદલ.